પ્રશ્ન નંબર 1. કયો દેશ સૂર્યના નામથી ઓળખાય છે? A Japan, B Bhutan, C Sri Lanka, D India. સાચો જવાબ છે એ જાપાન. પ્રશ્ન નંબર 2. પાગલ કૂતરાના કરડવાથી કયો રોગ થાય છે? A typhoid, B cancer, C Shitala, D હડકવા. સાચો જવાબ છે ડી હડકવા. પ્રશ્ન નંબર 3. ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે? A Arunachal Pradesh, B Madhya Pradesh, C Uttar Pradesh, D Himachal Pradesh. સાચો જવાબ છે એ અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 4. ભગવાન બલરામની પત્નીનું નામ શું હતું? A Subhadra, B Mandakini, C Revati, D Sunaina. સાચો જવાબ છે સી રેવતી. પ્રશ્ન નંબર 5. માનવ શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં હોય છે? એ પગમાં, બી હાથમાં, સી કાનમાં, ડી જડબામાં. સાચો જવાબ છે સી કાનમાં. પ્રશ્ન નંબર 6. પૃથ્વી સિવાય કયા ગ્રહ પર માનવ જીવન શક્ય છે? એ શુક્ર, બી શનિ, સી મંગળ, ડી બુધ. સાચો જવાબ છે સી મંગળ. પ્રશ્ન નંબર 7. ભારતમાં પ્રિન્ટિંગ પ્રેસની શરૂઆતો કરનાર પ્રથમ વ્યક્તિ કોણ છે? A Satyendranath Tagore, B Lord Mayo, C Dadabhai Naoroji, D James A Hicky.
સાચો જવાબ છે ડી જેમ્સ એ હિકી. પ્રશ્ન નંબર 8. ભારતના કયા રાજ્યમાં સૌથી સસ્તું પેટ્રોલ મળે છે? A Jammu Kashmir, B Kerala, C Karnataka, D Goa. સાચો જવાબ છે ડી ગોવા. પ્રશ્ન નંબર 9. ધૂમકેતુ ફરી ક્યારે દેખાશે? એ 2062, 2067, સી 2058, ડી 2075. સાચો જવાબ છે એ 2062. પ્રશ્ન નંબર 10. વાસી રોટલી કયો રોગ મટાડે છે? A cancer, B sugar, C stone, D pyorrhoea. સાચો જવાબ છે બી શુગર. પ્રશ્ન નંબર 11. ભારતનું કયું રાજ્ય સૌથી વધુ સફરજનનું ઉત્પાદન કરે છે? A Himachal, B Jammu Kashmir, C Gujarat, D Arunachal Pradesh. સાચો જવાબ છે બી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 12. કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યાસ્તો થાય છે? A Kerala, B Delhi, C Orissa, D Arunachal Pradesh. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 13. યુબરી તરબૂચ કયા દેશમાં જોવા મળે છે? A America, B Malaysia, C Japan, D Thailand. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર 14. ભારતની સૌથી જૂની રમત કઈ છે? A cricket, B kabaddi, C football, D hockey.
સાચો જવાબ છે બી કબડ્ડી. પ્રશ્ન નંબર 15. ભારતમાં પોલીસ કોની ધરપકડ ન કરી શકે? એ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી ગવર્નર. સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 16. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? એ જાપાન, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 17. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ હથિયારો જોવા મળે છે? એ તમિલનાડુ, બી કર્ણાટક, સી છત્તીસગઢ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે બી કર્ણાટક. પ્રશ્ન નંબર 18. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ કેરી, બી પીપળો, સી લીમડો, ડી વડ. સાચો જવાબ છે ડી વડ. પ્રશ્ન નંબર 19. કયા દેશમાં લગ્ન કરતા પહેલા રડવું પડે છે? એ ભૂતાન, બી ભારત, સી ચીન, ડી શ્રીલંકા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર 20. ભારતમાં મોટા ભાગની ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? એ શુક્રવાર, બી રવિવાર, સી મંગળવાર, ડી બુધવાર. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 21. ગરમીમાં કયું ફળ ખાવાથી ગળું સુકાતું નથી? એ નારંગી, બી તરબૂચ, સી ચીકુ, ડી સફરજન. સાચો જવાબ છે બી તરબૂચ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.